નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 22 માર્ચ 2025ને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5800 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ઊંઝામાં એક સાથે 500 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તેમજ ઉત્તર ગુજરાતના અન્ય માર્કેટ યાર્ડમાં 100થી 200નો ઉછાળો છે. સાથે જ સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડમાં પણ 100 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3570થી 4089 રૂપિયા, હળવદ 3731થી 4211 રૂપિયા, મોરબી 3550થી 4030 રૂપિયા, પાટડી 3880થી 4318 રૂપિયા, બોટાદ 3700થી 4230 રૂપિયા, જસદણ 3625થી 4125 રૂપિયા, ગોંડલ 3300થી 4150 રૂપિયા, વાંકાનેર 3400થી 4151 રૂપિયા, જેતપુર 3400થી 4050 રૂપિયા, ઊંઝા 2900થી 5800 રૂપિયા, થરાદ 3500થી 4751 રૂપિયા, પાટણ 3000થી 4229 રૂપિયા, હારીજ 3850થી 4351 રૂપિયા, થરા 3500થી 4210 રૂપિયા, નેનાવા 3300થી 4551 રૂપિયા, વારાહી 4000થી 4900 રૂપિયા, દિયોદર 3500થી 4211 રૂપિયા, રાધનપુર 3400થી 5000 રૂપિયા, રાપર 3400થી 4125 રૂપિયા, અંજાર 3000થી 4340 રૂપિયા, ભચાઉ 3850થી 4070 રૂપિયા, જામનગર 2600થી 4300 રૂપિયા, ભાવનગર 3210થી 4000 રૂપિયા, પોરબંદર 3325થી 4025 રૂપિયા, અમરેલી 2500થી 4220 રૂપિયા, ધ્રાંગધ્રા 3800થી 4171 રૂપિયા, સાવરકુંડલા 3500થી 4150 રૂપિયા, કડી 3581થી 4066 રૂપિયા, સમી 3800થી 4000 રૂપિયા, વિસાવદર 3045થી 3851 રૂપિયા, જુનાગઢ 3600થી 4011 રૂપિયા, શિહોરી 3071થી 4312 રૂપિયા, ભાંભર 3100થી 4825 રૂપિયા, પાઠાવાડા 3625થી 3853 રૂપિયા, વિરમગામ 3700થી 4025 રૂપિયા, બહુચરાજી 2400થી 3730 રૂપિયા, માંડલ 3650થી 4168 રૂપિયા, સાણંદ 3510થી 3510 રૂપિયા, કાલાવડ 3400થી 3850 રૂપિયા, બાબરા 3390થી 4100 રૂપિયા, જુનાગઢ 4200થી 4710 રૂપિયા, વિરમગામ 3600થી 4480 રૂપિયા, જામજોધપુર 3500થી 4051 રૂપિયા, તળાજા 3860થી 3860 રૂપિયા, જામખંભાળિયા 3600થી 4000 રૂપિયા, મહુવા 1540થી 4300 રૂપિયા, ઉપલેટા 3670થી 3885 રૂપિયા, ધોરાજી 2596થી 3800 રૂપિયા, ભેસાણ 3000થી 3851 રૂપિયા, દશાડા પાટડી 3705થી 4152 રૂપિયા અને થોલ 3300થી 3960 રૂપિયા.